ભાઈ અત્યારે તાત્કાલિકમાં અર્જન્ટ ગયો છે અમદાવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. નાઈ તો થઈ ગયો ફ્રેશ અને વાગી ગયા છે અમાસ અને આમ તો સવાર સવારમાં બનાવ્યા હતા ઢોકળા ગયા મમ્મી. હવે તો થોડું ઘણું વાંચી નાખીએ, મતલબ કે દાખલા ગણી નાખીએ, કેમ કે રજા હતી તો રજા.
तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. નાઈ તો થઈ ગયો ફ્રેશ અને વાગી ગયા છે સવારના સવારના સાડા દસ અને આ એ તો મોડો ઉઠ્યો હતો, પોણા દસ તો ઉઠ્યો, સાડા દસ તૈયાર થઈ ગયો. સાંડલો કરતા ભૂલી ગયો તો સાંડલો કરી નાખું પહેલાં. હવે સાંડલો કરી નાખું. સાંડલો તો આપણે કરતા રોજ સાંડલો હોય જ આપણે, એટલે પહેલાં કરી નાખ્યું સાંડલો. અને આરતી થઈ ગઈ છે અને અહીંયા પોતું બોતું માર્યું હોય તો આસન નાખી દે એટલે ખોટા ખીદા હે ને. સાંડલો ને આમ જો પહેરી દીધી ઘડિયાળ આપણી. હવે જે કંઈ કામ છે એ કામ કરી નાખીએ પહેલાં અને આરતી વારતી કરી નાખીએ. હવે અત્યારે થઈ ગયું છે જમવાનો સમય, તો હવે અત્યારે જમી લઈએ ને આજે પાછી છે અમાસ અને આમ તો સવાર સવારમાં બનાવ્યા હતા ઢોકળા ને એવું બધું બનાવી નાખ્યું, તો ઢોકળા ને બધું ખાઈ લીધું છે. અને આજ તો અમાસ છે એટલે આમ જો પપ્પા તો બહાર ગયા હતા પહેલાં, પેટમાં દુખે એટલે આવી ગયા અને જમવાનું બની ગયું છે, તો હવે જમી લઈએ પહેલાં. ગાઈસ, જમીન છે તો હુઈ ગયો તો ને અત્યારે તો વાગી ગયા સાડા ચાર અને ભાઈ અને બેન ને મામા અને માસીની છોકરી ને પૂરવ નૈતિક ને બધા ગયા છે બહાર, મતલબ કે ફરવા રખડવા. અને મારે તો જે કાલે સ્ટેટનું પેપર, તો સ્ટેટનું કાલ હમણાં વાંચવા બેહવું છે. એટલે મેં કીધું મારે નથી, હું અત્યારે હું તો તો જસ્ટ જાગ્યો જ છું. અને આજે પપ્પાને પણ રજા છે, પપ્પાએ બપોર કંઈ ખાધું નથી, કેમ કે પેટમાં દુખે છે એટલા માટે. અને જાગ્યો જ છું મેં જસ્ટ જો વાહ સાડા. ગાઈસ, અત્યારે શેરડી પકડી લીધી છે, મેં મમ્મી શેરડી ખાઈ નાખીએ પહેલા.
અડતાલીસ કલાક નું.
આમ જો શેરડીને તો સોલા કાઢીને કેટલી શેરડી ખાઈ ગયા મમ્મી મમ્મી. હજી તો આમ એટલી પીડી છે. હવે કાલે વારો રોજ બબે બબે ખાય આજ તમે તો એક જ ખાધું. એટલે આજ સમજો એટલી પડી છે, ત્રણ લાવ્યા હતા, કેમ કે એમ હા મમ્મી સિવાય કોઈ ખાતું નથી. મને હવે કઈ ઓલા બટકા નથી કરીને ખાતો, સીધું ખાવા મળ્યું છે દાયા કરીને એના માટે. આમ જો હું મારું કામ લઈને બેસી ગયો છું સેવડો ખાવા અને મમ્મી પણ એનું કામ લઈને બેસી ગયા છે. ખાઈ નાખીએ સેવડો. લાગી ગયા છે પોણા છ, તો મેં કીધું ભૂખ લાગી છે તો સેવડો ઉપાડી દઉં. કાલે સ્ટેટનું પેપર છે તો આપણે વાંચવા મતલબ કે દાખલા ગણવા બેસી જઈએ. આપણું સેટઅપ કરી નાખીએ એમ વાંચવાનું. અસાઇનમેન્ટ અસાઇનમેન્ટમાંથી પૂછાય છે, અસાઇનમેન્ટ લઈ લીધું છે. લાઇટ બંધ કરી દઉં અને ઓલું લઈ જાઉં વાંચવા માટે.
ગાઈસ, આમ જો વાંચવા બેઠો તો ઘડીક વાંચવું અડધી કલાક, ત્યાં મહેમાન આવી ગયા અને વાંચવાનું મેં કીધું હતું અને વાગી ગયા છે સવા આઠ જેવું થઈ ગયું. આરતી કરવાની બાકી છે તો કરી નાખીએ પેલા આરતી. અને આમ જો મમ્મી કાના માટે બે દૂધ લઈ આવ્યા છે, તો દૂધ ધરી દે ભગવાનને અને કરી નાખીએ આરતી. એમ કે આપણા ઘરે છે બે બે કાના. જો
કૃષ્ણ અને બળરામ.
આમ તો ટોપો પહેરી લીધો છે અને આરતી કરી નાખી છે.
ઠંડી બહુ છે.
ઠંડી બહુ છે એટલે બારી તો બંધ જ રાખવી પડે, અડધી બારી જ બંધ છે હમણાં આરતી કરતા હતા એટલે. અને આરતી તો અમારે છે ને બધા એક હારે બેહીને કરે ને અમારે આરતી બોલવાની હોય, એટલે આમ મિનિમમ પાંચથી દસ મિનિટ થાય આરતી બોલીએ અને બે શ્લોક બોલીએ. અને મમ્મી અમારા પૂજારી છે, બધા જ અમારા પૂજારી અમારા ઘરના. પૂજા ચાલુ છે અને જમવાનું ભાઈ લેવા ગયો છે બહાર, રોટલી બનાવે બેન. એ એકલા એકલા ફરી આવે છે. મારે મામાને અણી કાઢવાની છે. મામાને બધા ગયા હતા કેમ કે આપણે છે એક્ઝામ સ્ટેટનું પેપર, એટલે આમ જો એકલા એકલા ફરી આવ્યા છે. કાંઈ વાંધો નહીં તમ તારે. અને જીગા મામા અને પૂરવ, નૈતિક, પ્રીતિ, પછી ગૌતમ મામા, ઉદય બધા ફરવા ગયા હતા. અત્યારે તો ઉદય બહાર શાક લેવા ગયો પંજાબી. અને પપ્પાએ બપોરે ખાધું નતું એટલે પેટમાં દુખતું એટલા માટે તો રાતે એ જઈને આવ્યા હતા, મહેમાન આવી ગયા હતા, મોડું થઈ ગયું હતું એટલા. ને હવે થોડીક રેસ્ટ, મતલબ કે આરામ પણ કરી લીધો છે અને આપણું સેટઅપ ગોઠવી દીધું છે. આમ જો ગાઈસ, હવે કેટલા વાગ્યા કંઈ નક્કી નહીં, વાંચવા બેસી જાઉં છું કેમ કે કાલ છે સ્ટેટનું પેપર, તો થોડું ઘણું વાંચી નાખીએ, મતલબ કે દાખલા ગણી નાખીએ, કેમ કે રજા ગઈ તો રજામાં કાંઈ ઘેરું નહીં આપણે, એટલા માટે અત્યારે ગણી નાખીએ દાખલા. ગાઈસ, હું જો દાખલા ગણવા બેસી ગયો છું, દાખલા ગણું છું. અત્યારે વાગી ગયા છે અગિયાર ને બત્રીસ થઈ ગઈ છે અને ફોનમાંથી જોઈ જોઈને ગણું છું. આ અસાઇનમેન્ટ છે, અસાઇનમેન્ટના દાખલા સોલ્વ કરું છું કેમ કે અસાઇનમેન્ટમાંથી બધું પૂછાવાનું છે એટલા માટે. આ અત્યારે તો વિભાગ ડી પહોંચી ગયો છું, એમાં અત્યારે પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર ત્રણ પહોંચી ગયો છું. અહીંયા એટલું બાકી છે ગાઈસ. આમ જુઓ, વિભાગ એફ લગણ છે, વિભાગ એફ લગણ છે, પાંચ પેજ બાકી છે. એ ફટાફટ સોલ્યુશન કરીને સુઈ જાઉં. અત્યારે વાગ્યા છે અગિયાર ને બત્રીસ થઈ ગઈ છે. અને ગાઈસ, ભાઈ અત્યારે તાત્કાલિકમાં અર્જન્ટ ગયો છે અમદાવાદ, કે એના મિત્ર સાથે એને કંઈક કામ છે, વેપારીને મળવાનું કામ છે. તો અત્યારે તરત ગયો, મતલબ કે તાત્કાલિકમાં ગયો છે એ. તો એને મેકવા તો જવાનું હતું, પણ એ અને ભાઈ હતો, મિત્રનો ભાઈ, મેં કીધું મારે પરીક્ષા છે તો મેકતા આવે એમ, તો એ મેકવા ગયો છે. અત્યારે ટ્રેનમાં જાય કે બસમાં જાય કંઈ ખબર નહીં. અગિયાર વાગ્યે નીકળો છે, તેત્રીસ મિનિટ થઈ ખાલી. તો મેં કીધું તારી રીતે જોઈ લે એમ. એ કે હારું હાલ, મારી રીતે જોઈ લો. થઈ ગયો છે અમદાવાદ, તાત્કાલિક ગયો, નકર તો કપડાં નથી લઈ ગયો, કાલને કાલ પાછો આવી જવાનો છે. તો ત્યાં લગી હું વાંચી લઉં થોડું ઘણું, જેટલું દાખલા ગણાય એટલા ગણી લઉં અને પછી સૂઈ જાઉં. સવારે પાછો વહેલો જાગી જાઉં અને દાખલા ગણું.